કેમ ફરવા આવેલી તું?
tirupati.
હા,
tirupati.
જય મેલડીમાં મિત્રો, બધાને નવા વર્ષના રામ રામ, હાર્દિક શુભકામનાઓ અમારા thakor ફેમિલી તરફથી. આજે અમારી thakor ફેમિલી જઈ રહી છે tirupati ફરવા, તો એન્ડ સુધી બની રહેજો. tirupatiમાં ફરવાનું સ્થળો તમને બતાવું અને ખાસ ઇન્સ્ટાગ્રામ માટે તો ખાસ આ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવીએ તો એક નંબર જગ્યા છે, લોકેશન એક નંબર છે, તો એન્ડ સુધી બની રહેજો, તમને બતાવું. જો ને મિત્રો, ટ્રાફિક એટલું હતું, તમે જુઓ ફૂલ ટ્રાફિક. આ વખત તો ભયંકર ટ્રાફિક હતું, કોઈ જગ્યાએ ગાડી મિલવાની જગ્યા નથી એવું ટ્રાફિક હતું. તમે ગાડી પાર્કિંગ કરવા જઈએ છીએ, તમને બતાવો, તમે જોઈ શકો છો, જો ફૂલ ટ્રાફિક એટલે ફૂલ. આ જુઓ, આ tirupati આવી ગયા મિત્રો આપણે. આ tirupatiનું મેન ગેટ હ. આટલા તમારે ટિકિટ લેવા જવું પડશે, ઓ ટિકિટ લઈને અંદર એન્ટ્રી મારવાની. જો વાઘ દેખાય, વાઘનું મોટું એન્ટ્રીમાં ખાસ જોજો મિત્રો, મજા આવશે અંદર ફરવાની, મજા આવી જાય અંદર. તમે એકવાર જરૂરથી આવજો ફરવા. તો જો અમે ગાડી પાર્કિંગ કરવા જઈએ છીએ હવે. હવે ગાડી પાર્કિંગ કરીને જો આ Tejal આવી જઈ, Tejal જાય છે, આ હું છું ને આપણે હવે જઈએ છીએ ગેટ તરફ. મેન ગેટ હે ને tirupatiની તરફ જઈએ, એક જઈને આપણે ટિકિટ લેવાની છે. એક ટિકિટનો ભાવ છે મિત્રો મોટાના સાઠ રૂપિયા અને નાના નાનું છોકરું હોય ચાર ફૂટથી ઉપરથી કહેતા હતા, ચાર ફૂટ ઉપરથી છોકરું હોય તો એના સાઠ રૂપિયા લેવાના, એનાથી નાનું હોય તો ચાલીસ રૂપિયા એના લેવાના. તો મિત્રો અહીંયા ટિકિટ બારી છે, આ ટિકિટ બારીમાં તમારા ટિકિટ લેવાની રહેશે. ટિકિટ લઈને મિત્રો તમારે પાછું આપણે ગેટ બતાવો, ગેટે જો તમે એમ સુધી બહાર રહેજો. તો મિત્રો આપણે ટિકિટ લઈ લીધી છે, ટિકિટ લઈને ગેટમાં એન્ટ્રી મારી. જો હવે અંદર તમને બતાવું ફરવા લાયક સ્થળો, તમે જોજો. ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી તો અહીંયા જ આવજો, એક નંબર લોકેશન છે. આ જો અંદરનું પહેલું જ ગેટની એન્ટ્રીનું લુક તમે જુઓ કેવો છે, તમે જુઓ મિત્રો. વસ્તી બહુ જ આવી તે અહીંયા ફરવા. આ બગીચો છે અંદર, tirupati એન્ટ્રી તમે અંદર થોડા અંદર જઈએ એટલે બગીચો આવવા રહ્યો. તમારા કોઈ કોઈ પણ વિડીયો બનાવ બનાવી શકો છો, બેહો તો બેસીને તમે આરામ કરી શકો છો, મૂડ ફ્રેશ કરી શકો છો. તમે જો મિત્રો, આ Tejal પણ વિચારશે કે આજ તો tirupati જ જવું, તો tirupati મેં ફરવા આવી ગયા છીએ. તો જો એનો ફરક નહીં મારતો તો હેડેટ કરે આગળ, જો જો કરે બધું તો હેડેટ જાય. તો આગળ પાછું પાર્કિંગ આવ્યું, કાર પાર્કિંગ કરવું તો મિત્રો અંદર થાય છે. પછી અંદર થોડા
તો મિત્રો જો આપણે આવી ગયા tirupati. અને સુધી બને રહેજો, તમને tirupatiમાં ફરવા લાયક તમને સ્થળો બતાવું, તમે જોજો.
Tejal કે મારે ચકડોળ જોવા જવું, તો એને ચકડોળ જોવા લઈ જવું, તો એને સુધી બને તમને ચકડોળ બતાવું. બાજ કી ઉડાન તમે જોવા જેવું હો બધું તમે.
જો ફરવા આવી, કેમ ફરવા આવેલી તું?
tirupati.
હા, tirupati.
tirupati.
જો મિત્રો, આ Tejal tirupati ફરવા આવી હે. આ માં સોડી મેસવા.
હા બેટા, છેલ્લા ફરવા આવી? હા, tirupati ફરવા આવી. હા, શું લેવાનું? તો ટિકિટ તો આગળ છે, લેવી લેવી ને એટલે જોવાનું તો સસ્ત.
જો મિત્રો, ચકડોળો આપણો હોમ જ દેખાય, પણ તમને નજીકથી બતાવું, તમે નજીકથી જોવાની મજા જ આખી અલગ આવશે.
જો મિત્રો,
તમને બતાવું, જો બધા અમુક ચકડોળો જોવા જાય છે અને અમુક જોઈને બહાર આવે છે ને ફરવા લાયક જોરદાર જગ્યા છે. અમે તો જ્યાં હતા, મને તો બહુ જ મજા આવી ને બહુ જ ગમી જગ્યા. તો એકવાર તો tirupati આવવું જ પડે. ને આપણે વિડીયો બનાવતા હતા, બધાને એવું લાગતું હતું બ્લોગર કાંઈ આપણે બ્લોગિંગ કરતા હતા.
તો આપણે tirupatiમાં ચકડોળ એકણ આયા જોવા. તમને બતાવું જો, બાજ બાજ કી ઉડાન, બાજ કી ઉડાન ચકલીએ શું જાણે. જો તમને બતાવું, ચકલ નહીં બનાવે છે. જો જો મિત્રો, આપણે આવી ગયા.
જો મિત્રો, આ ચકડોળ પણ આપણે નજીક આવી ગયા. આ બાજવાળી ચકડોળ તો આપણે ફર્સ્ટ જિંદગીમાં પહેલી વખત જોઈએ હો આપણે. તમે જોઈએ તો કોમેન્ટ કરજો. અહીંયા તમે આ જગ્યા પર તમે tirupatiમાં આવ્યા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો.
મિત્રો, એન્ડ સુધી બને રહેજો તમે. તો બોલ, તારા નહીં જવું બેવા?
જો મિત્રો, બધા બેસવાને ચાલુ જ છે અહીંયા. આખા ચકડોળ કે આપણે ત્યારે બેઠા નહીં એટલે આપણને ખબર નહીં ના. આજ સુધી આપણે કોઈ બી ચકડોળમાં સુધી આપણે બેસતા જ નહીં. એનું કારણ છે મિત્રો, આપણને તો ચક્કર આવો એટલે આપણે નહીં બેસતા કરી દઈએ. ને મિત્રો, કોમેન્ટ કરજો કોને કોને ચકડોળમાં બેસતા બીક લાગે તો જરૂરથી કોમેન્ટ કરજો.
ચકડોળ જોઈ મિત્રો પાછા બીજી બાજુ ફરવા આવ્યા તો Tejal કે તરસ લાગી તો પાણી પાણીનો બોટલ લીધી આપણે પાણીની, એને બીજી પાછા અંદર જ્યાં જવા બીજું કોઈક પેલો રાવણ જેવું કોઈક દેખાય તમને, એને શું કહેવાય મિત્રો આપણને ખબર નહીં પડતી, કોઈક રાવણ જેવું દેખાય, જોરદાર બનાવેલું હો કોક.
શું લેવું?
ને અહીંયા મિત્રો આવે તમારો ફોટા વિડીયો બનાવવો ને જો ઊંટ ઊંટ પર બનાવતો હશે ને ઘોડા પર બનાવતો હશે, તમારે ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવી રાજા સાહેબ તો અહીંયા જ આવજો, ઊંટ પણ તમને મળી રહેશે અને ઘોડા પણ મળી રહેશે.
નહીં બનાવું. એટલે ટચકા એવા જ લાગે. સાઈડમાં રે
હવે એ મિત્રો આપણને નથી ખબર કે આડા દિવસે હોય કે નહીં હોતા એ આપણને ખબર નહીં. આપણે બેહતા દિવસ બેહતાવાના દિવસે તો જરૂર હોય છે. જો આ ઘોડો જાય, તમારો ફોટો પડાવો, વિડીયો બનાવો, દરેક કરી શકો છો તમે અહીંયા આવો તો.
લગીતા ઘોડામાં બેહું હો, ઘોડામાં બેહું. હા લે બેહારે.
પણ આડા દિવસે હે કે નહીં એ આપણને ખબર નહીં હો મિત્રો, તો એકવાર જરૂર તમે વિઝિટ કરજો.
હા બેહું હોય તો. હા બેહું તાર.
જો મિત્રો આ કેવું દેખાય છે, રાત્રે સપનો તો બીક લાગે એવું, નાના છોકરો તો સપનો તો બીવાઈ જાય.
જો મિત્રો આ tirupati માં તળાવ આવેલું છે, તો આપણે તળાવ પણ ફોટા પાડવા આવી ગયા. મસ્ત ઠંડો એમ વાયરો અડે તો ઉભા રહે. એ બાદ ગરમી હતી બહુ, એટલે તમને બતાવજો. લિફ્ટ પણ ચાલુ હોય. જો મિત્રો એક વાર નજરો બતાવો તમને. જો જો મિત્રો એ આ ભૈયા જો.
તો મિત્રો આજના વિડીયોમાં આટલું, તો મળીએ ફરી એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી જય મેલડીમાં, પરિવારને સુખી રાખે માં મેલડી.